આજ આપણી કાવેરી વિહાય છે. આજ આપણી કાવેરી આજ વિહાય છે. ક્યારની હુડાય છે, આવશે આને તે મોરલાની વાસડી આવે કે વાસડો આવે. બ્લોગમાં મેં કીધું હતું કે આપણી કાવેરી વિહાય છે, કયો કેટલા દીમાં વિહાય છે. તીખી છે અમારે કાવેરી થોડી. હે કાવેરી, અડવીને ખાલી આમ ટચ કરવી તો એને મારી લેવું એમ કરે દો. હે કાવેરી, ચિંતા ના કર, ટેન્શન ના લે. દોઢ કલાકથી આમ થાય, નોર્મલમાં અહીં જાય તો વાંધો નહીં, પછી હાથ નાખવો પડશે. એ કાવેરી, હે બાજાબાજી ક્યાં કરો? લે મોરલો આવ્યો. લે જેલા શું કે હે નોર્મલ ડિલિવરી થઈ જશે હમણાં. હા, ગાવડું નથી ચાલવાનું. આ જો આપણે ગાય અહીંયા છે ને કાવેરી આજ. હા જો ના ભાઈ, એ તો વી જઈ કે દૂધ એને કાવેરી વી ઓલી ટીખી ઓલી રામરાજ પરથી લાવ્યો એ
મારી કરતા મોટો થઈ ગયો, ઉંમરમાં નાનો.
ઓલી રામરાજ પરથી નોટ લાયા ઈવડી.
હા, કઈ
હા ઈવડી ઈવડી છે, તાકી રહે હમી, ટેન્શન ના લઈશ.
બોલ જીપ બાબા કી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
એટલે બસ બસ રવા દે, એ બધું કરવાનું છે એ કરી નાખશે.
હું ગાઉં.
એવું હે તો ટેન્શન ફૂલ હે આજ. શું થાય શું ના, વાસડું આડું અવળું છે તો થોડું ઘણું ટેન્શન થાય છે. પણ બે હતી નથી ક્યારની ક્યારની, એટલે કે ક્યારની આ બે હતી નથી ને ભાગ ભાગ જ કરે. વળે આપણા આમ ખંજોળી તો કડે ઊભી રહે ને એવું હોય, પણ મનમાં આવે તો પછી આમાં માથા માથા હલાવવા માંડે મનમાં આવે. રે કાંઈ તો શાંતિ રાખ, હા ટેન્શન ના લે. સાંજ સુધી આપણે ગાય વી જાય છે, સાંજ સુધી આપણે કાવેરી વી જાય. કાવેરી માણ માણ એવા કરી ખાલી આ માથે હાથ ફેરવવાની, ખાણ મીકી મીકી, કા ખાણ મીકી મીકી. શું કે અમારે ઝેરાની નથી, આ બીજા ગામથી લાવેલા, બીજા ગામથી પડખે રામરાજ પરથી લાયા. વાસડી નાની હતી ને તારની લાયા. અમે થોડાક ટેન્શનમાં કે વાસડો આવશે કે વાસડી. ગોળનો તો વાંધો નથી, ભરપૂર ગોળ હે, કારણ કે બધી ગાયો અહીં ભેળી થઈ જાય આજ ટોટલ. ખાલી આજે એક ઝેરો નથી, એક ઝેરો નોખો હે. બે ઈજાને ભૂંડે હું જો ટચ કરવું એવી કાવેરી. હે જો એટલે એ આજ કાવેરીને ટચ કરવી એ નથી ગમતું એવું. હા કાવેરી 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 એમ કે માથે એક હતા માથ ફેરવો, બાકી કંઈ નહીં. હા હા કાવેરી વી જવાની તો ફાઇનલ જ છે. હા બે જઈ લો, હવે ટેન્શન નહીં.
બળ તો બહુ કરે છે. હે વાંધો નહીં, હવે થઈ જશે નોર્મલ ડિલિવરી. હવે નોર્મલ વી જશે. અત્યારે લગી બહુ ટેન્શન હતું, હવે થઈ ગયું દૂર. હવે એકદમ બેસી જાય એટલે વાસડું ખેંચી લી. ઘણા ગોવાળામાં જો બેઠા. હા, રેકડે શાંતિ રાખી, હજી વાસડું નથી આવ્યું તારે, હજી તું નથી વિહાણી, યુવરા નોકરી. હા, વિહાણી ને તો યુવરા કરે હામી આવે છે. ગોવાળિયા તૈયારીમાં છે, પણ ગા બેહવી જોઈએ ને. કાવેરી છે ને કાવેરી હતી. હમ યુવરા કરવા માંડી ગોવાળમાં. કાવેરી બો બો બેહી જા, બો બેહી જા કાવેરી, બેહી જા. તું નથી જવા દીધું, શેટા જાવી ને એટલે હિવરા કરે માથે. કાવેરી શેટી નથી જવા દીધી કાં કાવેરી? હે એ તો તારે શેટું નથી જવાનું, એટલામાં જ છું. શેટા જાવી એટલે હિવરા કરે, ઇન્કુર આવે પાણી આવે એવું કરે. હાથ કાવેરી જો મારી પાસે આવે હિવરા કરતી કરતી. હમ લાડકી આપણી લાડકી કાવેરી. હા બેઠો હાલ, હા બેવું, હા બેવું તું તારો, તારી સામું નજર હે આપણે. બે જા શાંતિ. હા કાવેરી બે જા તું તાર, ટેન્શન ના લે, અહીં જ છું હું. આપણા હમી હિવરા કરીને આવે, આગો નથી જવા દીધી, આગો જાય ને તો વળી પછી વાંહી આવે. જો લીલડી ગા આપણી લીલડી ગા કાવેરી, લીલડી ગા. હે કાવેરી બે જા હો શાંતિથી, પેલું બે જા, ટેન્શન ના લઈ જાઓ, અહીંયા બેઠા છું. શું થાય, પહેલાં પહેલ વેતરી ગા છે એટલે વાસડું ખેંચવું પડે, બીજા વેતરી ગા હોય એટલે વાસડું ખેંચવાની કંઈ જરૂર નહીં. ખરી આવી ગયા હે, હવે ખેંચવું જ પડશે એવું લાગે. ખેંચી લઈએ એક બે ગોળને બોલાવીને. બેહી ગયો તો મજા આવે, તમે બેહી ગયો ને તો મજા આવે ખેંચવાની. વાસડું જો કે ઊભા ઊભા ખેંચવું પડે, ઊભા ઊભા ખેંચો નહીં સારું, કારણ કે મોઢું જે વાસડું આમ નીચે લમ લબડાય ને એટલે જે કંઈ પેટમાં હોય ને એ નીકળી જાય મોઢામાંથી કમ્પ્લેટ, પછી શ્વાસ લઈએ કંઈ વાસડું. બાકી ઘણા ખરા ખેંચે છે કે વરાક કોર આમ નીચે ખેંચો ને, વરાક કોર આમ, વરાક કોર આમ નીચે ખેંચો ને નીચે એ સારું. જ્યારે ઊભા ઊભા વીણી જાય ને આમ વરાક કોર એનું મોઢું થાય ને વાસડું, એટલે જે આ બધું રગદળીના પેટમાં હોય ને એ બધું નીકળી જાય, નાકમાં હોય એટલે શ્વાસ તો મસ્ત લે કે વાસડું તરત, એટલે કંઈ જરૂર નહીં. ઓલું શું ગળામાં નહીં બધું શ્વાસ લેવામાં એનું બધું અટકાય. તો બે જજો આપણી કાવેરી ખેંચી લેવી વાસણ. એક જ ગોવાળને બોલાવવો પડશે. બોલાવી લઉં બે ત્રણ જણા, આવજો બે ત્રણ જણા, હાલો.
વિશાલ હાલ. કોણ રાજુ આવે? રાજુ કો બોલાય ને ઓલ કર. અ રાજુ આવ્યો, રાજુ ચલ. બે જાય કમ્પ્લીટ હે. ખરી આ બધી આવી જાય. બે અહીં ઊભો નથી રહેવા દીધા. આમ જો ને તમે અહીં અહીં આવે એમ કે હું ઈ જઈ.
હાલો
એ ભલા માણી નાનું શરીર વધારે જી.
હાલો ચાલ ચાલુ હાલ. બસ બસ હમણાં હમણાં બસ રવા દે. લબડતું રહેવા દે, ચાલજી, લબડતું રહેવા દે, લબડતું રહેવા દે.
એટલે પડવા દે, એટલે પડવા દે, એ એટલે પડવા દે, હરું ભરું પડી જાય.
મોઢામાં નીકળી જાય સારું, રહેવા દે.
ઈ નો નીકળે તું વચમાં ચાજે પડે નહીં.
હાલો
પગ શેકાનું નીકળી ગયું.
વાહ,
વાહડી
વાહડો લાગે વાહડો.
ઈ જે હોય.
જીવે હેખું
ઈમ જેવો થાય કાબડો
જીવ તો જોઈએ ત્યારની કરે ને.
વાહડો છે.
વાહડો.
વાસડો આવ્યો, વાસડો.
હા, હડો રાખજી.
હા, સવારની ગા માથે પણ અત્યારે મેળ આવ્યો પણ બે થઈ ગયો.
આ બાસાલી ગયો મેલ તો પીળો.
હા,
આમ તો મારા ઓલા પગ થઈ પિચકારી મારી આમ થૂક્યો હોય એમ.
મોઢામાં ડેલી મોઢામાં નથી જઈ.
આયા એ તો તૂટી ગયું. તૂટી જાય, પડી જાય.
હા, નોર્મલ ડિલિવરી થઈ જાય અમારે કાવેરીને, હવે વાંધો નહીં.
એ કાવેરી, આ લુંગી લઈ લે કરે.
હા, કાવેરી હે કાવેરી,
અરે
મારી લઈ લે.
હવે વાંધો નહીં. ચારની ઉપાધિ થાય.
હા જો કાલે એ આ એ શિવાભાઈ મારું પા કટિંગ કરી નાખ.
દસ વાગ્યાની હુલાતી હા આયા ને કારની.
અલા ભલા આપણા ઘરના કારીગર ડોક્ટર.
હા, એ જ તે ઘરના કારીગરને ડોક્ટરની જરૂર ના હોય.
ઘડીક બંધ કરી દેજે.
અહીં જઈ નોર્મલ ડિલિવરી થઈ જાય કાવેરીની, હવે વાંધો નહીં. તીખો ભડકો હે થોડોક, તીખો ભડકો હે થોડોક, પણ આમ રાગે રાગે આવી જશે રેવાનું. હે કાવેરી, તો વાસડો આવ્યો આપણે, વાસડો ની ત્યાં મોરલાનો, આ મોરલાનો આવ્યો વાસડો. નહીં વાંધો ના આવે. હે બોલાવી લેવી ઘરેથી કંઈક લઈ જવી ગાને ઘરે રવા દઈએ.